જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને દરરોજ શ્રી કૃષ્ણના મોટિવેશન વિડીયાઓ જોવા મળશે. તો અમારી આ કૃષ્ણ વિચાર યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને જો તમને આ વિડિયો ઉપયોગી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં. ચાલો જોઈએ શ્રી કૃષ્ણ વિચાર. જે વ્યક્તિના જીવનમાં વિચારશક્તિ અને દ્રઢ નિશ્ચયનો મહત્વ છે, એ જ સફળતાની સાચી કસોટી પર સાચવાઈ શકે છે. શ્રદ્ધા અને વિશ્વાસ એ જીવનના દ્વાર ખોલવાના ચાવી છે, જે તમે ખોલવા તૈયાર છો. આપણને જીવનમાં ક્યારેક એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે જ્યાં લાગણીઓ, નિરાશા અને વિચારો આપણને ધકેલી દે છે, પણ એ સમયે આપણી શક્તિ, ધીરજ અને શ્રદ્ધા આપણને આગળ વધારવામાં સહાયરૂપ બને છે. શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં નિરાશા એ અંત નથી, તે માત્ર એક સમયનો તબક્કો છે. જે પણ મુશ્કેલી આવે તેને પડકાર તરીકે સ્વીકારો અને તમારી અંદરની શક્તિ અને ક્ષમતાને ઓળખવા માટે તે સમયનો ઉપયોગ કરો. નાની મોટી મુશ્કેલીઓ કોઈ પણ વ્યક્તિના જીવનમાં આવવી સ્વાભાવિક છે, પણ એ મુશ્કેલીઓ તમને તોડવાની જગ્યાએ તમારું મનોબળ વધારતી બને એ તમારી શક્તિ પર નિર્ભર છે. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે કર્મણી એવાધિકારસ્તે, જેનો અર્થ થાય છે કે તમારો અધિકાર ફક્ત કર્મ પર છે, પરિણામ પર નહીં. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં જે કંઈ કરીએ તેમાં તમારું શ્રેષ્ઠ આપવા પ્રયત્ન કરો અને પરિણામની ચિંતા કર્યા વિના શાંતિપૂર્વક આગળ વધો. કોઈ પણ કામ કરો ત્યાં તમારું 100% દો, કારણ કે સફળતા કે નિષ્ફળતા પર તમારું નિયંત્રણ નથી, પરંતુ તમારું કૃત્ય તમારા હાથમાં છે. એક વાત હંમેશા યાદ રાખો કે તમારો સમય અને પરિસ્થિતિઓ હંમેશા એક સરખી નહીં રહે. જીવન એક પરિભ્રમણ ચક્ર છે, જેમાં સફળતા અને નિષ્ફળતા, સુખ અને દુઃખ બધું જ ચરણે ચરણે આવીને જાય છે. જો તમે તમારા મનને મજબૂત બનાવો, તમારી આસ્થા પર વિશ્વાસ કરો અને નિરંતર પ્રયત્ન ચાલુ રાખો, તો તમે જીવનમાં દરેક મુશ્કેલીને પાર કરી શકો છો. શ્રી કૃષ્ણના આધ્યાત્મિક માર્ગદર્શન મુજબ કોઈ પણ મુશ્કેલી તમારા જીવનમાં ટકાઉ નથી. તમે જો હિંમત અને ધીરજ રાખશો તો અનુકૂળતા અને સફળતા આવશ્યક રૂપે તમારી તરફ આવશે. એક સમયે જ્યારે લોકો તમારાથી આગળ છે, ત્યારે તે ધ્યાનમાં રાખો કે તમારું શ્રેષ્ઠ કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે. તમારો સમય આવશે. તમે ધીરજ રાખો અને શ્રમ અને શ્રદ્ધાને સતત પાલન કરતા રહો. જીવનમાં જે પણ સ્થિતિમાં રહો, એ સમજો કે તમારી શક્તિ અને તમારા પ્રયત્નો જીવનનો મુખ્ય આધાર છે.
તમે ધીરજ રાખશો, શાંતિથી આગળ વધશો અને તમારી આદતોથી નવો માર્ગ બનાવીને આગળ વધશો. શ્રી કૃષ્ણના આદર્શોને જીવનમાં ધરાવવાની ક્ષમતા એ જ સફળતાનો સાચો માર્ગ છે. અનેકવાર જીવનમાં એવી પરિસ્થિતિ આવે છે કે જ્યાં માનવી હાર માનવા માટે તૈયાર થઈ જાય છે, પણ એ સમયે જ શ્રી કૃષ્ણની શિક્ષા યાદમાં લાવવી જરૂરી છે. ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે સમદુઃખ સુખમ ધીરમ સો અમૃતત્વાય કલ્પતે, એટલે કે જે વ્યક્તિ સુખ અને દુઃખ બંનેમાં સમત્વ રાખે છે તે જ અડગ રહેતો રહે છે અને તેને સફળતાનો આદર્શ પ્રાપ્ત થાય છે. તમે જ્યાં આજે છો એ તમને યોગ્ય લાગે કે ન લાગે, તમારો રસ્તો સંઘર્ષોથી ભલભલી તકલીફોનો છે, પરંતુ તે તકલીફો તમારું પતન કરવા માટે નથી, એ તમારા પાયાને મજબૂત કરવા માટે છે. તમે જે કાર્ય કરો છો તે કદાચ તરત ફળ આપતું ન હોય, પરંતુ તમારું પ્રત્યેક પ્રયાસ તમને સફળતા તરફ થોડું આગળ ધકેલી રહ્યું છે. એ સમયે પણ જ્યારે તમને લાગે કે તમારી મહેનત વ્યર્થ ગઈ છે, તમારી જાતને સંભળાવો, હું મારા શ્રેષ્ઠ માટે પ્રયત્ન કરું છું અને અંતે સફળ થવાનો અધિકારી છું. શ્રી કૃષ્ણએ પણ સમજાવ્યું છે કે આ દુનિયામાં એવી કોઈ પરિસ્થિતિ નથી જે માનવીને તોડી શકે. માનવીની અંદર એવી ક્ષમતા છે કે તે આ પરિસ્થિતિઓથી સબળ બને. ભગવાન શ્રીએ કહ્યું છે કે જો તમે તમારી અંદરની શક્તિને ઓળખો છો તો તમે કોઈ પણ મુશ્કેલીને જીતવા માટે સમર્થ છો. આ વિશ્વમાં દરેક જણને વિજય મળી શકે છે, જો તે પૂરતી મહેનત કરે, પોતાના પર વિશ્વાસ રાખે અને અધ્યાત્મના માર્ગે ચાલે. તમારું મન, વિચારધારા અને દૃઢતા તમારી સફળતાના મુખ્ય સાધન છે. જેને પણ મહાન કાર્ય કરવા છે તેને તેની અંદર રહેતા ભગવાનની શક્તિ પર અતૂટ વિશ્વાસ રાખવો પડશે. શ્રી કૃષ્ણના માર્ગદર્શન મુજબ જે કાર્યમાં તમારું મનોમન જોડાય છે તેમાં સફળતા ખાતરી છે. એક સમયે જ્યારે વિશ્વ તમારા વિરુદ્ધ લાગે છે ત્યારે એ સમજો કે એ સમય તમારું પરીક્ષણ લેવા આવ્યો છે. તમે હિંમત નહીં હારો, કારણ કે જો તમે પરિસ્થિતિઓને જીતશો તો તમે તમને ઈચ્છેલી દરેક સફળતા મેળવી શકશો. શ્રી કૃષ્ણના જણાવ્યા મુજબ એ વ્યક્તિ જે સંઘર્ષોને વિપરીત પરિસ્થિતિઓમાં પણ ધીરજથી આગળ વધે છે તે જ સાચા અર્થમાં શૂરવીર છે. સફળતાને વિકસાવવી છે તો તમારે પોતાની પ્રતિભાને ઓળખવી પડશે. વિશ્વાસ રાખો કે તમારું કાર્ય અને તમારી મહેનત 2 દિવસ કે 2 મહિના પછી નહીં, પણ આખરે તમને તે સ્થાન પર પહોંચાડશે જેનું તમે સપનું જોયું છે. શ્રી કૃષ્ણ કહે છે કે તમે જે પણ અવરોધોનો સામનો કરો છો તે માત્ર તમારા મનની ખોટી માન્યતાઓને દૂર કરવા માટે છે.
જો તમે તમારા મનમાં વિશ્વાસ રાખશો કે તમારું કાર્ય સારું છે અને તમે નિષ્ફળ થઈ જશો, તો પણ તે જ તમારી સફળતા બની જશે. જો તમને દુનિયા ચૂપ રાખવા કહે છે, તો તે છેક સુધી સંભળાવો કે તમે વિશ્વને હચમચાવી શકો છો. જો તમારી આસપાસના લોકો તમારી પ્રતિભાને અનુસરે છે, તો સમજો કે તમે સાચા માર્ગ પર છો. શ્રી કૃષ્ણના શિક્ષણોને જીવનમાં ઉતારતા સમયે એક બાબત ખાસ ધ્યાનમાં રાખો કે જીવન એક યાત્રા છે, જેનો દરેક તબક્કો આપણને કંઈક નવા શીખવે છે. જો તમે તમારું મન મજબૂત બનાવી લો, તો તમે જે પણ પગલું ભરો છો તે તમને આગળ વધારશે. પણ અનેકવાર લોકો તે કારણે જ અટકી જાય છે, કારણ કે તેઓ પોતાના દ્રષ્ટિકોણને ખોટી રીતે ઠેરવે છે. જીવનમાં જે સ્થિતિમાં પણ છો, એમાં ટકવાનું એક મુખ્ય સૂત્ર છે. તમે તમારી અંદર એવી શક્તિ ધરાવો છો જે તમને સફળતા તરફ દોરી જાય છે, પણ તે શક્તિને જગાડવી પડશે. જેમ ગીતામાં શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું કે તમે તમારું કાર્ય કરો અને ફળની ચિંતા ના કરો, એ કથન આપણા જીવન માટે એક મજબૂત શિક્ષણ છે. જીવનમાં તમે જે પણ કામ કરો તે નિરાંતથી કરો. પરિણામની ચિંતા કરવામાં સમય બગાડશો નહીં, કારણ કે તે તમારા નિયંત્રણમાં નથી. પ્રત્યેક કાર્યમાં તમારી શ્રેષ્ઠ દો અને શ્રદ્ધા રાખો કે ભગવાન તમારા પ્રયત્નોને નિષ્ફળ નહીં જવા દે. જો તમારો કઠિન પરિશ્રમ અને તમારી મહેનત સાચી છે, તો સમય તમારી તરફેણમાં આવશે. સફળતા એક દિવસમાં મળતી નથી, પણ તે ધીરજ, સંયમ અને સતત પ્રયત્નથી પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણનો માર્ગદર્શન છે કે જીવનમાં દરેક વ્યક્તિ પોતાની ક્ષમતાનો પૂરતો ઉપયોગ નથી કરતો. એ પથ પર ચાલતા લોકોની ઓળખ થાય છે જેઓ પોતાના દ્રઢ વિચારશક્તિ, ધૈર્ય અને ધીરજ સાથે આગળ વધે છે. તમારે એ વિચારવું જોઈએ કે તમારું જીવન કેવી રીતે મહાનતાથી જીવવું છે, ન કે નાના વિઘ્નો અને મુશ્કેલીઓથી પછાત રહેવું. જેમ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, તમે જો તમારા જીવનના દરેક મંત્રનો અમલ કરો છો અને તમારા કર્મમાં વિશ્વાસ રાખો છો, તો તમે એ વ્યક્તિ બની શકો છો જેની ઈચ્છા દુનિયા કરે છે. તમે તમારી અંદરની અણમોલ શક્તિને ઓળખો અને તેને દબાવવાને બદલે તેને વિકસાવો. તમારા જીવનમાં સાચી મહત્વપૂર્ણ બાબતોને ઓળખો. લોકો શું કહે છે કે કેવી રીતે કરે છે તે પર નજર રાખીને તમે તમારું અમૂલ્ય સમય બગાડી રહ્યા છો. તમારી રીત કઈ રીતે છે, તમારું માર્ગ શું છે, એ મહત્વપૂર્ણ છે. શ્રી કૃષ્ણની રીત કહે છે કે તમે તમારા કર્મના મકાન બનાવો. તમારા કર્મથી તમારું અસ્તિત્વ નિર્માણ કરો. શ્રી કૃષ્ણના ઉદાહરણો અને માર્ગદર્શનમાં સૌથી મોટું ઉદાહરણ છે ધૈર્ય રાખીને દરેક પરિસ્થિતિમાં આગળ વધવું.
આપણું જીવન ઘણીવાર એવા પડાવ લાવે છે કે જ્યાં અવરોધો, મુશ્કેલીઓ અને નિરાશાઓ આપણો માર્ગ રોકવાનો પ્રયાસ કરે છે, પણ એ સમયે જો આપણે હિંમતના પથ પર ચાલીએ તો ચોક્કસપણે સફળતા આપણી બાજુમાં આવે છે. કોઈ પણ વ્યક્તિની સફળતા કે નિષ્ફળતા તેની બહારની પરિસ્થિતિ પર નહીં, પરંતુ તેની આંતરિક શક્તિ પર આધારિત હોય છે. શ્રી કૃષ્ણ પણ ગીતામાં અર્જુનને કહે છે કે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈ જશો તો ક્યારેય આધ્યાત્મિક ઊંચાઈઓ સુધી પહોંચો નહીં. આનો મતલબ એ છે કે તમારે તમારું ધ્યાન મુખ્ય બાબતો પર રાખવું છે અને એ છે તમારું કઠિન પરિશ્રમ, તમારો આત્મવિશ્વાસ અને તમારું કર્મ. વિશ્વાસ એ એક એવી શક્તિ છે જે બધી અસંભવ પરિસ્થિતિઓને પણ સંભવ બનાવે છે. જો તમે તમારી જિંદગીમાં વિશ્વાસથી આગળ વધશો તો તમે ક્યારેય તમારી મંજિલથી દૂર નહીં રહો. જો તમારો અભિગમ સકારાત્મક છે અને તમારામાં ધીરજ છે તો તમને સફળતા દૂર નથી. કેટલીકવાર લોકો એવું માનતા હોય છે કે સફળતા જલ્દીથી મળે, પણ સાચી સફળતા માટે લાંબા સમય સુધી સતત પ્રયત્નો કરવાના હોય છે. તમે તમારી પ્રતિભાને ઓળખી નાખો અને પછી તે પ્રતિભાને જાળવીને તેનો મહાન ઉપયોગ કરો. સફળતાની એકમાત્ર ચાવી છે સતત પ્રયત્ન અને તમે જ આ કામ કરી શકો છો. શ્રી કૃષ્ણના આદર્શો અનુસાર દરેક પરિસ્થિતિમાં ધારણા એ તમારી શક્તિ હોય છે. તમે જે વિચારો છો અને જે રીતે કામ કરો છો તે તમારા જીવનના પરિણામો નક્કી કરે છે. તમને તે વ્યક્તિ બનવું છે જે વિશ્વના ઉપકાર માટે કામ કરે છે, તો તમારે નિરંતર વિકાસની સાથે જીવન જીવવું પડશે. તમે તમારી આજુબાજુના લોકોને જોવા બદલ તમારું ધ્યાન તમારી જાતના વિકાસ અને તમારામાં રહેલા મહાનતા પર રાખો. જો તમે તમારામાં રહેલી આ શક્તિને જાણી શકો છો તો તમને હારનો ક્યારેય ડર નહીં રહે. આવે છે મુશ્કેલીઓ, ખટકાય છે સંજોગો, પણ જેનો મનોમન મજબૂત હોય છે તે ક્યારેય રસ્તામાં રોકાતો નથી. શ્રી કૃષ્ણના આદર્શો કહે છે કે મનની શાંતિ અને મજબૂતી એ સફળતાના મૂળ છે. આત્મવિશ્વાસ એ માનવીના જીવનમાં તાત્કાલિક અને લાંબા ગાળાના સફળતા માટે મહત્વપૂર્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં પણ કહે છે, મનુષ્ય પોતાની હિંમતથી જ પોતાનું ભાગ્ય રચી શકે છે. આત્મવિશ્વાસ એ તે શક્તિ છે જે આપણા કામને સફળ બનાવે છે. શ્રી કૃષ્ણ ગીતા દ્વારા શીખવે છે કે જ્યારે જીવ પોતાનો આત્મવિશ્વાસ ગુમાવે છે ત્યારે તે પોતાના ધર્મ અને જીવનના લક્ષ્યથી દૂર થઈ જાય છે. પરંતુ જ્યારે આત્મવિશ્વાસ મજબૂત હોય છે ત્યારે તે દરેક પરિસ્થિતિમાં ટકી રહેવા માટે સક્ષમ બને છે. જ્યારે તમે તમારી જાત પર વિશ્વાસ રાખો ત્યારે તમારી અંદરનો શ્રી કૃષ્ણ જાગૃત થાય છે. વિશ્વાસના આ ગુણથી જ તમે સંકટોથી પસાર થઈને જીવનના સખત રસ્તા પાર કરી શકો છો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.